ભ્રષ્ટાચારના પૈસા ભાજપને પહોંચાડે એ બધા મોટા જ છે, એ લોકોને મન, અને એમાં નાનો હોય કે મોટો હોય એને પૈસા પહોંચાડતા હોય તો એને છાવરે નહીં, તો ભવિષ્યમાં પાછું કલેક્શન કરીને ન આપે. અને વહીવટી તંત્ર બંનેને પાંગળા કરી નાખવામાં આ સરકાર દ્વારા, ભાજપની સરકાર દ્વારા આવ્યા છે. ત્યારે ભાજપની સરકારનો હિસાબ એકમાત્ર સામાન્ય માણસ લઈ શકે અને એના માટે અમે એને વિનંતી કરી રહ્યા છીએ.
તાજેતરમાં રાજકોટમાં જે સિટી બસનો અકસ્માત થયો, જેમાં બસ ડ્રાઈવર દ્વારા 8 લોકોને અડફેટે લેવામાં આવ્યા અને ત્યારબાદ 3 લોકોના જે મૃત્યુ થયા અને આ ઘટના બહાર આવતા જ ગુજરાતમાં ખળભળાટ મચી ગયો. તેના પહેલા જ રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડ યોજાયો. જેવી રીતે સતત રાજકોટમાં દુર્ઘટનાઓ ઘટી રહી છે તેને લઈને હવે રાજકોટમાં Congress એક્શન મોડમાં આવી ગઈ છે અને તે વચ્ચે કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજગુરુ દ્વારા એક મોટું નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજગુરુ જે હંમેશા પોતાના આકરા પ્રહારને કારણે ચર્ચામાં રહેતા હોય છે, જેઓ સતત ભાજપ ઉપર ટાંકીને નિવેદનો આપતા હોય છે, આકરા પાણીએ ભાજપની સામે રહેતા હોય છે અને તે વચ્ચે તેમના દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે અને તેની સાથે સાથે ભાજપને ટોણો પણ મારવામાં આવ્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે રાજકોટમાં જે રીતે સતત દુર્ઘટનાઓ ઘટી રહી છે તેને લઈને કોંગ્રેસ હવે એક્શન મોડમાં આવી ગઈ છે અને કોંગ્રેસ દ્વારા રાજકોટની ગલીઓમાં અને શેરીઓમાં જે છે તે રથ ફેરવવામાં આવશે, લોકોને ભાજપના ભ્રષ્ટાચારની સામે જાગૃત કરવામાં આવશે. તે અંગેનું નિવેદન ઇન્દ્રનીલ રાજગુરુ દ્વારા આપવામાં આવ્યું છે. તો પહેલા તેમણે સાંભળી લઈએ કે આ સમગ્ર જે છે તે કાર્યક્રમ શું છે, કોંગ્રેસ લોકોને જગાડવા માટે કઈ રીતે સમગ્ર કાર્યક્રમ ઘડ્યો છે તે અંગે જાણીશું ઇન્દ્રનીલ રાજગુરુ પાસેથી.
તમારા પણ આમાં પછી કોઈ ઉદ્યોગપતિ હોય કે કોઈ ગરીબ હોય કે કોઈ મધ્યમ વર્ગનો હોય, આવા હાદસા છે એ કોઈ વ્યક્તિને જોઈને નથી કે વર્ગને જોઈને નથી આવતા. લોકો જાગૃત બને, એના ઘર સુધી આવા કોઈ હાદસા પહોંચાડવાની હિંમત ભાજપ ન કરી શકે એ રીતના જાગૃત બને એના માટે અમે આજે આ 4 રથ રાજકોટની શેરીઓમાં અમે રવાના કરી રહ્યા છીએ. હરેક વોર્ડમાં અને હરેક શેરી ગલીઓમાં જેટલા દિવસ થશે એટલા દિવસ પણ અમારા રથ ફરશે.
રથની સાથે કોણ કોણ જશે?
રથની સાથે અમારા ઉપપ્રમુખો જશે, જે વિધાનસભાના ઇન્ચાર્જ છે, અમારા વોર્ડના બધા ઇન્ચાર્જ છે એ પણ રહેશે અને વોર્ડના આગેવાનો અને કાર્યકરો રહેશે. અમે પેમ્પલેટ પણ છપાવ્યા છે, એનું પણ વિતરણ મુખ્ય માર્ગો ઉપર થશે.
એમાં શું વિગત?
અમારી એમાં એની પત્રિકા પણ તમને અમે આપશું. વિગત આ જ છે કે આ હાદસાઓનું શેર થઈ ગયું છે.
વાત કરવામાં આવે તો ઇન્દ્રનીલ રાજગુરુ દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમે રાજકોટના લોકોને ભાજપના ભ્રષ્ટાચારની સામે જગાડવા માટેના પ્રયત્ન કરીશું. તેમજ તેમની સાથે સાથે તેમણે ભાજપ ઉપર આકરા પ્રહારો પણ કર્યા હતા. તેમણે કહ્યું હતું કે પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર તે પૈસા ઉઘરાવી ઉઘરાવીને ભાજપ હાઈકમાન્ડ સુધી પહોંચાડવાનું કાર્ય કરી રહ્યા છે. એટલે કે પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર જે છે તે માયક આંગળું બની ગયું છે ભાજપ હાઈકમાન્ડની સામે. તો પહેલા એ પણ સાંભળી લઈએ કે તેમણે ભાજપને લઈને વધુમાં શું કહ્યું.
ભ્રષ્ટાચારના પૈસા ભાજપને પહોંચાડે એ બધા મોટા જ છે, એ લોકોને મન, અને એમાં નાનો હોય કે મોટો હોય એને પૈસા પહોંચાડતા હોય તો એને છાવરે નહીં તો ભવિષ્યમાં પાછું કલેક્શન કરીને ન આપે, એટલે બધા જ ને છાવરવાના. અને એમાં કોર્પોરેશન અને પોલીસ બંને સરકારની સૂચના ભાજપના આકાઓ દ્વારા મળે એનું પાલન કરવાનો જે સિરસ્તો પડ્યો છે ગુજરાતમાં, એને લઈને આ બધા કાંડો બને છે. પોલીસ કમિશનરને ચોક્કસપણે અમે રજૂઆત કરશું, પણ પોલીસ કમિશનર કે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆતથી બહુ કાંઈ વળતું નથી. ગુજરાતના લોકો આ બધા કાંડો થયા સુરત, બરોડા, રાજકોટ, મોરબીના, એમાં લોકો અનેક રીતે નારાજગી વ્યક્ત કરી, રાજકોટે રાજકોટ બંધ પાડીને નારાજગી વ્યક્ત કરી, છતાં પણ ટીઆરપીમાં જે એના આકાઓ છે એને બચાવવામાં આવ્યા હતા. પોલીસ અને વહીવટી તંત્ર બંનેને પાંગળા કરી નાખવામાં આ સરકાર દ્વારા, ભાજપની સરકાર દ્વારા આવ્યા છે. ત્યારે ભાજપની સરકારનો હિસાબ એકમાત્ર સામાન્ય માણસ લઈ શકે અને એના માટે અમે એને વિનંતી કરી રહ્યા છીએ.